હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. તો સૌથી પહેલાં જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને Priya's cookingમાં તમારા બધાનું સ્વાગત છે. હવે જો તમે મારી ચેનલ પર પહેલીવાર હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં અને એકવાર મારી ચેનલની વિઝિટ ચોક્કસ કરો. અને આજની આપણી રેસીપી તમને જોઈને તો આઈડિયા આવી જ ગયા હશે. તો એકદમ મસાલેદાર આખા ગુવારનું શાક કેવી રીતે બનાવવું, ચલો રેસીપી જોઈ લઈએ.
હવે શું તમે ક્યારેય એકદમ મસાલાવાળા ગુવારનું શાક બનાવ્યું છે, જે દાળ ભાત સાથે એમનેમ મસાલાવાળા ગુવાર ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. તો એના માટે મેં અહીંયા છે એ બસો ગ્રામ જેટલો ગુવાર લીધેલો છે અને એક ખાલી મીડિયમ નંગનું નાનું છે એ બટેટું ઝીણું સમારીને એમાં રાખેલું છે, જેથી મસાલા ગુવારની સાથે બટેટું પણ ખૂબ જ સરસ લાગે છે. તો આ રીતે બંને બાજુ ગવારમાંથી છે એ ઉપર નીચેનો ભાગ કાપી અને બધા ગુવાર આ રીતે તૈયાર કરી અને બેથી ત્રણ વખત પાણીથી ધોઈને તૈયાર કર્યા છે. તો ચલો આગળ વધીએ શાક બનાવવાની પ્રોસિજર તરફ. તો શાક બનાવવા માટે મેં અહીંયા વન થર્ડ કપ જેટલું છે એ તેલ લીધેલું છે. તો સૌથી પહેલાં તેલ ઉમેરી દઈએ અને તેલને સરખી રીતે ગરમ થવા દઈએ. હવે તેલ ગરમ થઈ જાય ત્યારબાદ એક ચમચી જીરું ઉમેરી દઈશું અને સમારેલા જે ગુવાર અને બટેટા છે, જીરું છે સરખી રીતે સંતળાઈ જાય. હવે ત્યારબાદ સમારેલા જે ગુવાર અને બટેટા એને ઉમેરી દઈએ. ત્યારબાદ અડધી ચમચી હળદર, સ્વાદ અનુસાર નમક ઉમેરી અને એને સરખી રીતે હલાવી લઈએ. હવે ગુવાર અને બટેટાને બેથી ત્રણ મિનિટ માટે ગેસની મીડિયમ ફ્લેમ રાખી અને સરખી રીતે સાંતળવા દેવાના છે. તો બેથી ત્રણ મિનિટ બાદ તમે જોઈ શકો છો ગુવાર થોડાક એવા સરસ ગળી ગયા છે. તો હવે એમાં આપણે વાટેલું આઠથી દસ કરી જેટલું લસણ છે એ મેં વાટ્યું છે, એટલે એક ચમચી જેટલી લસણની પેસ્ટ. હવે તમે જેટલું તીખું ખાઈ શકતા હોય એ પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરવાનું છે.
ત્યારબાદ એક ચમચી ધાણા જીરું પાવડર અને એક ચમચી ગરમ મસાલો. હવે જે અત્યારે આપણે ઉપરથી જે લસણ ઉમેરીએ છીએ તો ઘણાને એવો પ્રશ્ન થતો હશે કે લસણની શું કાચી સ્મેલ નહીં આવે? પરંતુ ના, લસણની કાચી સ્મેલ બિલકુલ પણ નહીં આવે, પરંતુ શાકનો સ્વાદ જે છે એ ચોક્કસ બદલીને સરસ એવો થઈ જવાનો છે કે તમે પણ શાક છે એ ખાતા રહી જવાના. ત્યારબાદ ઉમેરેલા મસાલા બાદ સરખી રીતે એને મિક્સ કરી લઈએ. હવે ખાસ મેઇન વસ્તુ જે છે એ, જો તમારે મસાલાવાળું શાક ગુવારનું કરવું હોય તો ગુવારને પકવવા માટે ખાલી એ જ જરૂરિયાત મુજબ છે એ પાણી ઉમેરવાનું છે. જો વધારે પાણી ઉમેરશો તો થોડો રસો રહેશે, એ ન થવું જોઈએ. તો મેં અહીંયા માત્ર અડધો જ ગ્લાસ છે પાણીનો ઉમેર્યો છે અને એને સરખી રીતે એમાં હલાવી લઈએ. એટલે અડધા ગ્લાસ છે પાણીમાં આ રીતે ગુવાર છે એ તૈયાર થશે. હવે માત્ર ત્રણ સીટી કરી અને આપણા ગુવાર છે એકદમ પાકી જશે, એટલે મસાલાવાળા થઈ જશે. અને આ જ સમયે સમારેલી કોથમરી પણ એમાં ઉમેરી દેવાની છે, જેથી કોથમરીનો સ્વાદ જે છે એ ખૂબ જ સરસ આવશે. એને મિક્સ કરી દઈએ અને હવે છે એ કુકરનું ઢાંકણ બંધ કરી અને ત્રણ સીટી છે એ થવા દેશું. ગેસની ફ્લેમ છે એ મીડિયમ રાખવાની છે.
જે ઇન્સ્ટન્ટ બનીને મસાલેદાર આખા ગુવારનું શાક બનીને તૈયાર થઈ જાય એ રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ ચોક્કસ કરજો. અને તમે એ શાક શું આ રીતે ક્યારેય બનાવ્યું છે કે તમે કઈ રીતે બનાવો છો એ પણ મને કમેન્ટ કરજો. અને તમે મારો વિડીયો કયા ગામ કે શહેરમાંથી જોવો છો એ પણ કમેન્ટ કરો મને. અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં પણ મારી ચેનલને શેર કરો. અને જો તમે મારી ચેનલ પર પહેલીવાર હોય તો બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા, જેથી આવનારી દરેક નોટિફિકેશન તમને તુરંત જ મળતી રહે. ધન્યવાદ. Thank you for watching.